ઉપલેટા પાસે આજે સવારે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં 4 વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને અકસ્માતમાં મોતને ભેટેલો પરિવાર રાજકોટનો હોવાનું સામે આવ્યું છે. શહેરના પંચવટી મેઇન રોડ ઉપર આવેલા અતિથિ એપાર્ટમેન્ટમાં વલ્લભભાઈ કણસાગરાનો પરિવાર રહેતો હતો. માણાવદરના પાજોદ ગામે રહેતા વલ્લભભાઈના ફૈબાનું અવસાન થયું હોય તેમના બેસણામાં જવા માટે આજે વલ્લભભાઈ, તેમના પત્ની અને માતા પિતા આજે સવારે રાજકોટથી કારમાં નીકળ્યા હતા અને ઉપલેટા પાસે તેમને અકસ્માત નડ્યો હતો. જોકે રાજકોટમાં રહેતા વલ્લભભાઈની આસપાસ રહેતા પડોશીઓને આ ઘટનાની જાણ ન હોવાનું જાણવા મળ્યું છે.
ઉપલેટા પાસે આજે સવારે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં 4 વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. અકસ્માતમાં મોતને ભેટેલો પરિવાર રાજકોટનો હોવાનું સામે આવ્યું છે. શહેરના પંચવટી મેઇન રોડ પર આવેલા અતિથિ એપાર્ટમેન્ટમાં વલ્લભભાઈ કણસાગરાનો પરિવાર રહેતો હતો. માણાવદરના પાજોદ ગામે રહેતા વલ્લભભાઈના ફૈબાનું અવસાન થયું હોય તેના બેસણામાં જવા માટે આજે વલ્લભભાઈ, તેમના પત્ની અને માતા પિતા આજે સવારે રાજકોટથી કારમાં નીકળ્યા હતા અને ઉપલેટા પાસે તેમને અકસ્માત નડ્યો હતો. જો કે રાજકોટ રહેતા વલ્લભભાઈની આસપાસ રહેતા પડોશીઓને આ ઘટનાની જાણ ન હોવાનું જાણવા મળ્યું છે. ભરત ભરડવાનો રિપોર્ટ, S9 news, Rajkot.